કર્તવ્ય ગ્રુપ દ્વારા સો રવિવાર ડોનેશન કાર્ય કરવાનો ટાર્ગેટ પૂર્ણ થતા સચિનમાં આવેલા આશ્રમ શાળામાં ડોનેશનનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશભરમાં ઘણા ગ્રુપો તેમજ ટ્રસ્ટ દ્વારા ગરીબ શ્રમિક લોકોને સહાય, મદદ તથા ડોનેશનનું આપવાના કાર્ય કરવામાં આવી રહ્યા છે. આવો જ એક ગ્રુપ ગુજરાતના સુરત શહેરમાં કાર્યરત છે, જે એક કર્તવ્ય ગ્રુપના નામે ઓળખાય છે, જે સમગ્ર સુરત શહેરમાં ડોનેશનનું સારું કાર્ય કરતું ગ્રુપ છે, જે ત્રણ વ્યક્તિ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે ત્રણથી સો વ્યક્તિઓનું ગ્રુપ બની ગયું છે. જેમાં ગ્રુપ તે કોઈ મોટા ફંડ કે રાજનેતા દ્વારા કોઈ પણ પ્રકારની મદદ કે આર્થિક સહાય લીધા વગર અને પોતાની આવતી આવકમાંથી થોડો ભાગનો ઉપયોગ કરી ડોનેશનની સારી કામગીરી કરી રહ્યા હતા. એક કર્તવ્ય ગ્રુપ દ્વારા સુરત શહેરમાં આવેલા ગરીબ તેમજ શ્રમિક વિસ્તારમાં જઈ નાના બાળકોને દર રવિવારે પેન્સિલ, રબર, નોટબુક, રમકડા, દૂધ, બિસ્કિટ તેમજ ખાનપાન ચીજ વસ્તુઓ, ચંપલ, જૂતા અને કપડાં ડોનેશનમાં આપવામાં આવી રહ્યા હતા. એક કર્તવ્ય ગ્રુપ દ્વારા સો રવિવાર ડોનેશનનું કાર્ય કરવામાં આવે તેવું ટાર્ગેટ રાખવામાં આવ્યું હતું. તે ટાર્ગેટ પૂર્ણ થતાં તેમનું સોમો કાર્યક્રમ સચિનમાં આવેલા આશ્રમ શાળામાં રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં આશ્રમ શાળામાં ગરીબ તેમજ તેમના માતા પિતાથી દૂર રહેતા નાના બાળકોને નોટબુક, ચપ્પલ, જૂતા, કપડાં તેમજ ખાણીપીણીની વસ્તુઓ, દૂધ, બિસ્કિટ જેવી વસ્તુ ડોનેશનમાં આપવામાં આવી તેમજ બાળકો માટે ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં એક કર્તવ્ય ગ્રુપ દ્વારા બાળકોને તેમના ભવિષ્યમાં આગળ વધવા તેમજ સફળ વ્યક્તિ બનવા સમજણ અને શિક્ષા આપવામાં આવી હતી. જે કાર્યક્રમમાં સચિન પોલીસના પીઆઈ પીએન વાઘેલા સાહેબે હાજરી આપી કાર્યક્રમને વધારે સારું અને રોમાંચક બનાવ્યું હતું. તેમજ પીઆઈ સાહેબ દ્વારા બાળકોને ભવિષ્યમાં શિક્ષાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું.
હાલ આપણે સચિન પ્રાથમિક શાળા પર ઊભા છે. સચિનના આ એક આશ્રમ શાળા છે, જે ગરીબ અને જરૂરતમંદ લોકોના બાળકો છે તે અહીં કહેવાય છે આજુબાજુમાં જે વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના જે ગરીબ પરિવારના બાળકો અહીં રહે છે ને એ આશ્રમ શાળામાં એક કર્તવ્ય ગ્રુપ છે, તેના દ્વારા બાળકોને શિક્ષણની કીટો અને તેમની ભોજનની વ્યવસ્થા કરવામાં આવે. જાણીએ આ કર્તવ્ય જે ટીમ છે તેની શું કામ કામગીરી છે અને કેવી રીતે આ લોકો કામગીરી કરી રહ્યા છે. જી, આપનું નામ?
વત્સલ સોની.
શું કામ કામગીરી થઈ રહી છે હાલ? શું
અમે એક કર્તવ્ય ટીમ છેલ્લા બે વર્ષથી નાના બાળકોને નાસ્તો, દૂધ અને કપડાનું પ્રોવાઈડ કરીએ છીએ અને દર ત્રણથી ચાર મહિને આવી આશ્રમ શાળામાં અંતરિયાળ વિસ્તારમાં જઈ અને ભોજન ને કપડાને ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ. અને આજે અમારા સો સો રવિવાર પૂરા થયા છે બે વર્ષના, એટલે અમે ચોપડા વિતરણ ને બધું સચિન સ્થિત શાળામાં રાખ્યું છે પ્રોગ્રામ.
સુરતના અને આજુબાજુના વિસ્તારોમાં ટીમ દ્વારા બાળકોને, જરૂરતમંદોને જે વસ્તુ છે શિક્ષણની, ભોજનની, કપડાની, એમના દ્વારા આપવામાં આવે છે. મળીએ બીજા સાથે પણ, આપણા બીજા પણ એમના ટીમના મેમ્બરો છે આપણી સાથે. જી, શું નામ છે?
મારું નામ રાહુલ વંડરા છે. આ આજથી બે વર્ષ પહેલાં અમે ચાલુ કરેલું એક કર્તવ્ય ગ્રુપ, જે આજે ગ્રુપમાં ટોટલ સભ્યો પંચોતેરથી વધારે છે. અને બીજું કે અમે કોઈ પણ પાર્ટી કાં તો ટ્રસ્ટ કાં કોઈ બી આગેવાનો સમાજના કે કોઈ બી વ્યક્તિ પાસે અમે ફંડ એકત્ર નથી કરતા. ગ્રુપના તમામ મેમ્બર છે એના થ્રુ જ અમે ફંડ, મીન્સ કે ગ્રુપના સભ્યો થ્રુ જ જે ફંડ આવે છે તે એમાંથી ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ.
જોઈ શકો છો, એક કર્તવ્ય ટીમ છે જે બે વ્યક્તિઓ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. આજે મોટો કાફલોમાં જોવા મળે છે કે સોથી નેવુંથી સો લોકોની એ લોકોની એ ગ્રુપ થઈ ગયું છે અને હાલ એ સો આજે સો રવિવાર એ લોકોની સેવા પ્રવૃત્તિને પૂરા થયા. તે દરમિયાન આજે સચિનની આશ્રમ બાળકોને, આશ્રમ શાળાના બાળકોને અહીં કીટ અને ભોજન અને ચોપડા જેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. હું સુનિલ પ્રજાપતિ, India news, Surat.
તો આ